એક બેબીનું બધું થઈ ગયું. દઈ દ્યો કે તો જો તો અહીંયા આઈટે કરીને સેમ દીધી. આ હે મોજા, આ હે ટોપી. પછી ये पिंक कलर के कपड़े है, ये ब्लू कलर के कपड़े है.
તો ગાઈઝ, આ રહ્યો અમારા બેબીનો બધો સામાન.
બેબી આવે ને તો આ ગોદડીમાં રહી જોઈને.
અચ્છા, હવે બેગ પેક થઈ ગયો. ખુશ છે કે ડર લાગે? ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog. તો ગાઈઝ, આ વ્લોગ ખૂબ જ જોરદાર થવાનો છે.
આ તો બહુ મોટી છે.
હોસ્પિટલ બેગ પેક, તો કેટલી કેટલી વસ્તુ હારે લઈ જવાની છે અને થોડોક જ ટાઈમ રહ્યો છે. ડિલિવરી માટેનો જે બેગ હોય ને એ અત્યારે આપણે પેક કરી લઈએ, રાખી દઈએ વસ્તુ બધી એક બેગની અંદર. કેટલી કેટલી વસ્તુ આપણે હોસ્પિટલે લઈ જવાની છે, કારણ કે પછી આપણે કદાચ ના મળે ટાઈમ. આ બાજુ દર્શના શું કહે?
બેબી આવે ને તો આ ગોદડીમાં રહી જોઈને.
અચ્છા, તો જે ગોદડી લઈ જવાની એ ગોદડી તું આપી દે મને, બાકી બીજી બધી અહીંયા રાખ દે.
ચાર ગોદડી લઈ જાવી.
ચાર ગોદડી.
અહીંયા રાખું.
અચ્છા, અને ઉપરની ગોદડી છે એમાં બાવને રાખવું.
હમ ચાર જ લઈ જાવી ને કે ત્રણ? કઈ મોટો બેગ ભરીને ના જવાનું.
બે ગોદડી જ રખાય ને?
બે તો પછી હાવ ન લઈ જવાય, જરૂર પડે તો વધારે. અહીંયા બે દી રોકાવાનું થઈ તો આપણે.
તો ચાર લઈ લે, સાચી વાત છે.
કા ઠેલો તો આ ભરવો હોય એટલે બીજી ગોદડીઓ આમાં રાખી દઉં.
હમ
થેલીમાં તો હું ખાલી ઓલું કરવા લઈ આવી છું,
હું
આ ગોદડી મૂકવા હાથી એવા હાટું લઈ આવી.
એવું લાગશે ને તો પાછી ગોદડી હું ઘરે આવીને લઈ જઈ. ત્યાં કેટલીક વાર લાગશે આવવામાં, બરાબર ને?
હા હા, ઠેલો મોંઘો છે ને કે તો હોય જ. હાલો, હવે મુહૂર્ત કરી દઈએ.
બધી વસ્તુ આવી ગઈ અહીંયા ઉપર.
હા, બધું આવી ગયું, કઈ હવે બાકી નહીં.
એક
હા, ઈ બાકી
કેરી બેગ છે.
ઈ કોથળીમાં નાખું કે એમનામ જ મૂકી દેવું? હવે આમાં નાખું કે એમનામ મૂકી દેવું?
એમને ભલે.
તો અમે મચ્છરદાની અમે નહીં લઈ જઈએ.
તો ગાઈઝ, આ રહ્યો અમારા બેબીનો બધો સામાન અને આ છે બેબીની મમ્મા. જો કેટલો બધી સામાન છે.
મારા
सबसे पहले क्या ऐड करना पड़ेगा इस बैग में?
પેલા ગોદડી, કેમ કે પેલા આવતા વાર ગોદડીની જરૂર જરૂર પડશે.
पहला सब
બુસ્કટ કેમ છે? પહેરવો તમારે?
મને થાય કે
ક્યુટ. લેંગી તો એનાથી વધારે ક્યુટ છે. ચલો તો ગોદડીથી શરૂઆત કરતે હે.
તો ચલે મેણેસથી, મેં હવે તો મેણેસથી જ કહેવાય ને.
લાવો આપી દો મને, આપવા માંડો ગોદડીઓ. હાલો હું પેક કરતી જાઉં. ગોદડીને છેલ્લે જ રાખું ને પેલા આમ અહીંયા આના ઉપર રાખી, આના ઉપર રાખી.
એક ગોદડી ઉપર રાખજે, એવું કરીએ. હા હા, કારણ કે પછી આખે આખું ખોરવું ના પડે બેગ.
હા, નીચે છે એ તો યાદ રાખવાનું આપણે.
હા, યાદ જ રહે એ તો હું હશે ને. અને ગઈ જો સૌથી પહેલાં બાવની ગોદડી એવી.
પછી આ હે બેબીનો બ્લેન્કેટ, બે છે, એક એક લઈ જાઉં, એક અહીંયા રહે, એક પછી ઘેરે. હા,
હમ
બ્લેન્કેટ એ ઉપર રાખશું કા એક આ. પછી આ ડ્રાય શીટ છે, આ મીશોમાંથી મંગાવી હતી ત્રણ. ઓનલાઈન કેવા મસ્ત આવ્યા છે મીશોમાંથી, ભાવ પણ હાવ ઓછો છે.
મીશોમાંથી.
આ મીશોમાંથી મંગાવ્યા છે. કાજી મીશોમાંથી જ મંગાવ્યા હતા ને.
યસ.
આ હે મોજા, આ હે ટોપી. પછી ये पिंक कलर के कपड़े है, ये બ્લુ કલર કે કપડે હે. અને એક ઠેલીમાં નાખવું કે એમને ખાલી ભેરા રાખ દઉં?
હમ એમનેમ રાખી દે એને તો લાસ્ટમાં ઉપર જ રાખ, પહેલાં જ.
તો સેલે હવે હું રાખું, આ રાખ દઉં? લાવો, એ લઈ જ જવાનું છે.
કેરી બેગ.
હા, ગોટું છે.
અચ્છા, બધું આમ સામે જ આવે છે, ડાયરેક્ટ બેગ ખોલીએ ને ત્યાં ભેગું.
કપડાં મૂકી દઉં હો, બધું મૂકું.
હમ
આ કેટલા લઉં, બે લઉં કે એક?
બે લઈ લે ડ્રાય શીટ. તો કઈ આ રીતે જો આપણો બેગ રેડી થઈ ગયો ને
પછી આ બેબીના રૂમાલ એ તો ભૂલી ગયા આપણે.
એને આ સાઈડ રાખી દે, ખૂણામાં જગ્યા છે જો અહીં.
હમ આ યાદ રાખજો બધું, તમે ભરવામાં હોય એટલે તમને યાદ રહે.
હા, ready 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 ready.
Blanket એક જ લઈ જાઓ.
લેવડી.
હવે આમાં એક મારા કપડાં આવે એમ છે, બાકી બધું પેક, બેબીનું બધું થઈ ગયું.
દઈ દ્યો કે તો જો તો અહીંયા આઈતે કરીને સેમ દીધી. હવે ઠેલાને હે ને સેટી મૂકી દઈએ, તમારે કાઢ લેવાનો. રેડી?
ઓકે બાબા. તો ગાઈઝ, આ સાથે ફાઇનલી આપણો સંપૂર્ણ બેગ પેક.
પેક બહાર રાખો કે અંદર?
તું કે ત્યાં રાખીએ?
અંદર જ મૂકી દેવાય ને, ત્યાં નો રહી.
અહીંયા રાખ દેવો ઉપર કબાટ ઉપર, તો
રોજ વાળો ફોટો ભરાય ને
ત્યાં હતો ત્યાં જ
હોય તો બહાર જ રાખવું હોય.
સિલ્વરની અંદર આને રાખવું હોય તો રાખી દેવાનું.
ના ના,
મારું તો કેવું કરશે જ નહીં.
એમાં ભરવાનું હોય તે હું મારું કેવું કરશે ને.
બેગ ઉપર છે તારાથી? ચલો ઉઠાવ,
આમાં કઈ વજન નથી, લાવો ઉપડી જાય. નાનું નાનું જ છે બધું યાર.
ચાલ ઉપાડવા દે હવે. એકલી ક્યાં ઉપાડે હે? આમાં પાંચ છ કિલાનો વજન છે.
બસ મૂકી દો, હું શું કરો, હું મૂકી દઉં.
એક તો થાર. હવે ડાયરેક્ટ ગાઈઝ આપણે બેગ જ ઉપાડવાનો અહીંથી, બીજી કઈ વસ્તુ ગોતવાની નથી થતી. હે તો શું
હમ
તૈયારી તો આગળથી જ કરીને રખાય, એટલે કોઈ પણ જાતનો લાસ્ટ એન્ડ ટાઈમે પ્રોબ્લેમ ના આવે, કારણ કે હવે કંઈ નક્કી ના કહેવાય ક્યારે જવાનું થાય, રાતે પણ જવાનું થાય. देखो गाइस, अभी हम हमारा सामान एकदम बेड के नीचे आ, आ चुका है और अभी धीरे धीरे से इसको सटका देते हैं।
રેડી રહી ગયું બધું,
ફાઇનલી
થઈ ગયું ને.
થઈ ગયું. હવે તો ગાઈઝ હવે થોડોક જ થોડોક જ સમય રહ્યો છે,
આ લેખન સ્પર્ધા કે ને એ ભલે પડ્યું અહીંયા, ઈ તો સારું લાગે છે અહીંયા. આ તો ગમે એ વસ્તુ ઠેલ્યું હોય તો ઠેલ્યું આમ કરીને આમ ખોહી દે જારીમાં.
એને એનું કામ કરવા દઈએ, કામ પતી લઈએ કામ.
હા, હીરોનું છે
એવું કિચન ના રખાય. હોન્ડાની ગાડીમાં હીરો ને કિશન હાલે કઈ?
તો હોન્ડા વાળાને કહેવાય ને, હીરો વાળા દે છે તો હોન્ડા વાળા કાં ના દીધું?
હોન્ડા વાળાએ કંઈ નથી આપ્યું હવે, નકર ગિફ્ટ આપવી જોઈએ ને. આપણે દિવાળી ઉપર ગાડી લીધી તો
લુખા.
તઈ હું ચાવીમાં દોરી બાંધી નાખું, જોઈ લ્યું હું. લિટલ હબ
આપણે એટલાય ગરીબ નથી કે દોરી બાંધી.
પણ નહીં, આ લાગે યુનિક ગાઈઝ. દોરીવાળું કિચન, સોરી, દોરીવાળી ચાવી, ચાવી યુનિક છે. નોર્મલ શું કહેવાય કે દુઆ કરો, પ્રે કરો કે મસ્ત દર્શન બેબી આવી જાય ઘરે મસ્ત રીતે. બેબીનો સામાન બધો જ આવી ગયો અને હોસ્પિટલે ક્યારે જવાનું થાય કંઈ નક્કી ના કહેવાય, તો એડવાન્સમાં જ બેગ પેક કરી લીધું એટલે ટૂંક સમયમાં જ I think હવે દસક દિવસની અંદર કા દસ દિવસ ઉપર થઈ જાય, આમ કે આમ. હવે બેગ પેક થઈ ગયો. ખુશ છે કે ડર લાગે?
ખુશ છું. ડર શું લાગે?
डर किस बात का?
ડરવાનું થોડું હોય કઈ, હું કઈ એવી છું?
जो डर गया वो समझो मर गया, ठीक है, डरने का नहीं है। हम इंसान बहुत ही ज़्यादा एडवांस है, हमें
એડવાન્સ છે ઈ જ વાંધો હોય ઇન્સાન કો.
समझने में थोड़ी सी गलती हो जाती कि हम डर रहे हैं, हमें कोई डरा रहा है। भय क्या बोलते हैं महाभारत में कि भय इंसान का सबसे बड़ा शत्रु है। इंसान है नहीं, ये जो <laughs> नहीं, तुझे इतना सा भी ख्याल आए ना, उससे पहले मैं तेरे को बोल देता।
પણ હું ક્યાં બી હું મને કઈ
तू तो बहुत स्ट्रोंग गर्ल है,
બેબીના કપડામાં આવ્યું હતું પેકિંગ કરવાની દોરી, સાવી બાંધી લીધી.
हर एक चीज को यूनिक बनाना चाहिए। कैसी लग रही है ये चाय?
ઇતને કુછ ખાસ નહીં. કિચન ઓલા હે ને, નાના નાના છોકરા નથી આવતા,
હમ હમ
આ ઓલા બિસાડા માંગતા હોય ઈ વેચતા હોય, એન પાસેથી લેવાય.
અચ્છા, એની પાસેથી ને લઈ લે. નથી ભેગા થતા હમણાં મને કોઈ. ડુંગળી ભરી જાય નહીં કલેજી.
નો બરે. તજુર્બો છે, બીસ સાલ કા તજુર્બા હે. એકદમ હાવ ઘાટું ઘાટું થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેવાનું એને.
और इसमें इसमें मिलेगा दही। ओ होय,
ખોલો ને.
માર દે સરી. આખે આખું નાખ દેવું એલા?
ના ના એલા ના, दही ऐसे नहीं डालते, ऐसे हटो।
तो कैसे डालते हैं?
दही को ऐसे डालते हैं। एक चम्मच इसमें से मसाला लेंगे हम।
वाइट के में डालेंगे मसाला।
रात के मसालो બહુ સારો છે હો, ચાઇનીઝ છે.
साला तो एक ही होता है।
कौन?
तारो भाई।
तो उसमें क्या है, ये तो है। હમણાં તો વિડીયો બંધ કર, પછી તારો વારો છે.
अच्छा है, લાગ્યું।
તો લાગે જ ને.
चल ठीक है, तू ध्यान रखना। પનીર ટીકા મસાલા રેડી है।
એમાં ધાણા નાખવાના છે, નાખી દ્યો ને.
ધાણા નાખવાના બાકી? ચાલ, લીલા ધાણા ને.
હા.